હવે વાત વિકસતા ભારતની. વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે આપણું ભારત, તેની કરીશું વાત.
ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે ચૂંટણીના વર્ષમાં રાજકોષીય શિસ્ત જાળવવા બદલ ભારતના વખાણ કર્યા છે અને કહ્યું છે કે ભારતીય અર્થવ્યવસ્થા સારી રીતે કામ કરી રહી છે અને વિશ્વની તેજસ્વી જગ્યા પણ બની રહી છે. આઈએમએફના એશિયા અને પેસિફિક વિભાગના ડિરેક્ટર તેમજ કૃષ્ણા શ્રીનિવાસનનું માનવું છે કે આ સમયે ભારતનો 6.8 ટકાનો ગ્રોથ ખૂબ સારો છે. મોંઘવારી ઘટી રહી છે. મેક્રો ફંડામેન્ટલ્સ ખૂબ સારા લાગે છે. આપણે એ સુનિશ્ચિત કરવું પડશે કે ફુગાવો સમયસર લક્ષ્ય સુધી નીચે આવે. વર્ષ 2024-25 માટે અમે ખાનગી વપરાશ અને જાહેર રોકાણની આગેવાની હેઠળ 6.8 ટકાના ગ્રોથનો અંદાજ લગાવીએ છીએ અને ફુગાવો ધીમે ધીમે નીચે આવી રહ્યો છે. તે હવે 5 ટકાથી નીચે છે.
ભારતમાં રિટેલરો માર્ચમાં 8 ટકાના ગ્રોથ પછી રિકવરીના સંકેતો જુએ છે. રિટેલર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના હાલના સર્વેક્ષણ મુજબ દેશમાં રિટેલર્સે રિકવરીના સંકેતો જોવાનું શરૂ કર્યું છે. ગયા વર્ષના સમાન મહિનાની સરખામણીએ માર્ચમાં સમગ્ર ભારત સ્તરે સરેરાશ 8 ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે. આ ગ્રોથ સ્પોર્ટ્સના સાધનો, બ્યુટી વેલનેસ અને ક્લોધિંગ સેગમેન્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. જ્વેલરી સેક્ટરમાં દિવાળી બાદ સારો ગ્રોથ જોવા મળ્યો છે. ઇન્ડસ્ટ્રી બોડીએ કહ્યું કે તે લોકસભાની ચૂંટણી હોવાથી માંગમાં વધારો થવાની અપેક્ષા રાખે છે અને રિટેલ ચેઇન્સે ઉદ્યોગમાં ફરી આશા વધારતા ગ્રોથ તરફ વિસ્તરણ કર્યું છે.
સાયન્સ જર્નલ નેચરે કહ્યું છે કે ભારત એક આર્થિક શક્તિની સાથે સાથે વિજ્ઞાન પાવર હાઉસ બનવાની દિશામાં આગળનું પગલું ભરવા માટે પણ તૈયાર છે. ભારતમાં રિસર્ચ અને ડેવલપમેન્ટ પાછળ સારો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, જેમાં ખાનગી ક્ષેત્રની ભૂમિકા મહત્વની છે. ભારતની સરકાર વ્યવસાયોને વધુ યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કરીને વિજ્ઞાનના ખર્ચને વધુ વેગ આપે છે. 2021-22માં ગવર્મેન્ટ ડેટા અનુસાર ભારત અફોર્ડેબલ અને જેનરિક દવાઓના અગ્રણી સપ્લાયથી વિશ્વનો ત્રીજો સૌથી મોટો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ હતો અને કોવિડ-19 સામે લડવા માટે વૈશ્વિક ધોરણે ભારતની એક મહત્વની ભૂમિકા જોવા મળી હતી.
4P model, political leadership, public financing partnership અને પબ્લિક પાર્ટિસિપેશન દ્વારા ભારતે રાષ્ટ્રીય કાર્યક્રમોમાં સારી સફળતા મેળવી છે. જેમાંના એક કાર્યક્રમની વાત કરીએ તો સ્વચ્છ ભારત મિશન, જેનો ઉદ્દેશ્ય 550 મિલિયનથી વધુ ભારતીયો, ખાસ કરીને મહિલાઓ અને છોકરીઓ માટે ખુલ્લામાં શૌચક્રિયાને દૂર કરવાનો અને જીવનની ગુણવત્તામાં સુધારો કરવાનો છે. જન આંદોલન દ્વારા અને 100 મિલિયનથી વધુની જોગવાઈ દ્વારા શૌચાલય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, કે જેમાં પાણી અને સ્વચ્છતાની સિદ્ધિમાં ભારતના નોંધપાત્ર યોગદાનને કારણે વડાપ્રધાન મોદીને સપ્ટેમ્બર 2019માં ન્યૂયોર્ક ખાતે ગ્લોબલ ગોલકીપર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.